મિત્રો, હું રાધા રાઠોડ ફરી એક નવા વીડિયો સાથે આવી ગઈ છું. તો હું આવી ગઈ છું વશરામભાઈની વાડીએ. અહીં તો આંબા જ છે, આંબાનો બગીચો જ છે. તમારે આંબા જોતા હોય તો પણ અહીંયા મળી રહેશે. ચાલો તો આપણે આગળ જઈએ. નકરા આંબા જ છે અહીંયા. પછી આપણે વશરામભાઈનો નંબર અને એડ્રેસ આપણે લઈ લેશું, તો તમારે ક્યારેક પણ જોતું હોય તો વશરામભાઈ આપી દેશે. આંબાની કલમો છે, એકની ઘણી બધી છે આંબાની કલમો. અહીંયા પપૈયા પણ છે. તો કલમો તમારે જોતી હોય તો પણ મળી રહેશે. તમને છેલ્લે છેલ્લે એડ્રેસ પણ મળી જશે અને તેમના નંબર તમારે જોતી હોય તો પણ તમે લઈ શકો છો. અને પછી ત્યાં વશરામભાઈની મુલાકાત પણ લેશું આ વિડીયોમાં. કેવી રીતે તમે કલમ ઉગાડો છો, ગોટલાથી ઉગાડો છો કે પછી બીજી રીતે ઉગાડો છો, તે બધું આપણે પૂછશું. મોરલો બેલો એટલે અહીંયા ગાંડી ગીર જ છે આવડે. ગાંડી ગીરમાં વચમાં એક ખેતર છે, ત્યાં કલમો વેચે છે. ડુંગરા ઉપર ખાવા હોય એવું લાગે. ચાલો તો આપણે આગળ જઈએ. અહીં પણ છે બીજી પણ વાડી છે, ત્યાં કોની છે નથી ખબર આપણી. અહીંયા નાનેથી મોટી, એટલે આમ સાવ નાની જોતી હોય તો પણ મળી રહેશે અને મોટી જોતી હોય તો પણ મળી રહેશે. સાવ મોટી નહીં, એટલે માપ પ્રમાણે. અહીંયા લીંબુડી પણ છે, તે ભાઈ નથી પણ લીંબુડીમાં કાંટા ફૂટી ગયા. પછી અહીંયા તુર પણ છે. અહીંયા એક ફણસ પણ છે મોટું બધું, તેનું ઝાડ છે. અને આમ આમ થોડું મોટું કંઈ દેખાતું નથી તેનું થોડું. પોપૈયા પણ છે ને અહીંયા પણ આંબા છે. અહીંયા લીંબુડી પણ વેચાતી હોય તેવું લાગે છે. ઘણી બધી લીંબુડી જો લીંબુડી. પછી આપણે ત્યાં પૂછ્યું તમે લીંબુડી પણ વેચો છો કે નહીં. અહીંયા તો જો, આ તો કાંઈ નથી. અહીંયા જો ચાલો એમ પણ જઈએ આપણે. હવે પછી જ્યાં ઘાસ હોય તેને કાઢીને ઢગલો કરવામાં આવ્યો છે. પછી નાનો એવો પપૈયો છે, દેશી કલમો તો અહીંયા છે. તેને કાળી કોથળીમાં ગોઠલો ગોઠલો લાખ્યો, કાંઈક બીજું લાખ્યું તે નથી ખબર. તે અહીંયા કાળી કોથળી દેખાય એની. એવી અહીંયા ઘણી બધી છે, નાની પણ છે, નવડી પણ છે, આનાથી મોટી પણ છે. સાય નીચેની સાઈડ છે ને નાની પણ છે. ચાલો આગળ જઈએ આપણે. દીવુબેન થોડુંક આની માથે કહેવા માંગશે. દીવુબેન બોલો, કેમેરામેન.
આ કલમો છે એ વેચવાની છે. જે કોઈને બગીચો કરવો હોય એ સંપર્ક કરો.
અને આ કલમો છે તે લાખોમાં વેચાય છે, તેની ગેરંટી છે ને કેસર કેરી હો. તેને આંબો કરવો તો પણ આપણે બનાવી શકીએ, ઓરિજિનલ.
ઓરિજિનલ.
દીવુબેન, તમને કેવું લાગ્યું આંબા છે?
મજા જ આવે ને, ગીરમાં થોડું કાંઈ ઘટે.
એ તો ગીર હો, ગાંડી ગીર. પછી આપણી વાડીએ પણ છે. ચાલો તો હવે પછી આપણે એમ પણ સાઈડે પણ આવા આવા જ છે આંબા, નાના નાના બગીચો આંબાનો. આ આ જે છે તે એક વર્ષના આંબા છે.
બે ત્રણ વર્ષ જાય એટલે એમાં ફળ આવવા મળે ને માર્કેટમાં જવા મળે.
હા,
જોઈ શકો છો, એક વર્ષના છે છોડ. ચાલો હવે આગળ.
આ પણ વરસદીની જ લાગે છે આ છોડ. નાવડા બધા કેટલા છે એ તો નથી ખબર, આમાં નાના મોટા સાઈઝ છે એટલે તેનું કહી નહીં શકું, પણ આની ખબર હતી એટલે મેં તમને કીધું. હા, તો આપણે આગળ જઈએ.